ભારત માતા કી જય, ગૌ માતા કી જય.
જય જય
આજનો વિષય છે પ્રાકૃતિક ખેતી.
ખેતી.
હવે પ્રાકૃતિક ખેતી એ આપણા પોતાના માટે જ કરવાની છે. તમે શરૂઆત થોડાથી શરૂઆત કરો અને જમીન માતાને સુધારો, અને જમીન માતાને તમે સુધારશો તો ઓટોમેટિક પાક ઉગશે અને સુધરશે અને સારું ઉત્પાદન પણ મળશે. એટલે માટે ખેડૂત ભાઈઓ, હવે બધા ઝેરી રાસાયણિક દવાઓ છોટી છોટી અને યુરિયા ડીએપીનો બહુ ઉપયોગ કરીને આપણી જમીનને એકદમ બગાડી દઈએ. એ જમીન માતાને આપણે સુધારવાનો પ્રયત્ન કરીએ. જો જમીન માતા સુધરશે તો જ આપણું આરોગ્ય સુધરશે, અને કે આપણું આરોગ્ય દિવસે દિવસે બગડી જશે. માટે બધા ભાઈઓ, ખેડૂત ભાઈઓ જાગૃત બનો, સંગઠનમાં રહી અને કંઈક અભ્યાસ કરી આવો, કંઈક નવા નવું નવું શીખો અને એનો ઉપયોગ કરો તો આપણે ખેતી ખર્ચમાં પણ આપણે ઘટાડો કરી શકીશું. મિશ્ર પાક પદ્ધતિ અપનાવો, જમીનને સારી બનાવવા માટે લીલો પડવાશ કરો અને આવું બધું કરીને જમીન માતાને આપણે સુધારી અને ખેતી ખર્ચ જેટલો ઘટાડીશું એટલું આપણને ફાયદાકારક છે.
હા,
નહીંતર દિવસે દિવસે આપણી જમીન બંજર બનતી જશે અને પાક ઉત્પાદન થાય નહીં અને આપણે છેવટે નિરાશ થવાનો વારો આવશે.
એના વિશે સાહેબ માહિતી આપશી આગળ, બરોબર? તો આજે અમે આવ્યા છીએ તરફ ગામની અંદર. જો આ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ એના મિટિંગ છે આજે અમારા ખેડૂતો વિશે.
વિકાસ બોર્ડ
આ તો તમને સાહેબ આગળ સમજાવશી.
પણ લેડીઝનો ફોન તમને કહી દઉં, આમ ભાઈ કાનજીભાઈ તમે ખેતી કરો છો?
હા,
એટલે હા કે કરીએ છીએ. તમારે શું શું જોઈએ છે? તાડપત્રી જોઈએ છે ને બિયારણ જોઈએ છે ને, આ બધી નકરી છેતરપિંડી એ તમને કહી દઉં. કોઈ આ ફોનમાં પેલું કરતા નહીં. જે બાયો એટલે ચીકણી માટીમાંથી બનાવેલું ડીએપી તમને ખોટે વળગાડે આ લોકો.
બેનો જમીન જમીન જવાનું છે, ત્યાં જતા નહીં.
એટલે મહેરબાની કરીને કોઈ છેતરાતા નહીં કોઈ, તમને કહી દઉં. આ ઓનાથી
ભલે ભાઈ, આ બેનો કે જમવાનું છે.
જીવામૃતનો બે ચાર બેલર તમે વેડી દો, મસ્ત ખાતર તૈયાર થઈ જાય જીવામૃતનું. અને છોડે રાખવાનું હોય, વધુ જરૂર નહીં. વીઘાની અંદર બે ચાર ટ્રેક્ટર.
અત્યારે દોઢસો રૂપિયે પચાસ કિલો ખાતર વિસ્તાર કરવા આજે દશરથભાઈ કહું છું, પચાસ રૂપિયા થેલીઓ આપે છે. પણ આપણો ઘેર બનાવો, ઘેર જ બનાવો, આપણો ઘેર બધું છે, ગાય છે, બધું. એ એકસો પચાસ રૂપિયા પચાસ કિલો ખાતર આપે છે. એ આ તૈયાર થઈ બસ સોળ સોળનો જ ઉપયોગ કરવાનો. એ અસલા તમે આજે પાયામાં આપો તો એ સારું, અને ઊભા પગ બે લાઈન વચ્ચે આપો તો એ સારું છે. આપણા કુદરતી વસ્તુ બધી છે આપણા જોડે, ક્યાંથી લાવવાની જરૂર નહીં. રાસાયણિક ખાતર બિલકુલ ઓછું કરી દે એમ, કારણ કે તમે જુઓ છો કે રોગનું પ્રમાણ કેટલું વધી ગયું, શ્વાસની તકલીફો વધી ગઈ, કેન્સરની બીમારી વધી ગઈ, તો એ ના થાય એટલા માટે આપણે હજી ઉત્તમ ખેતી મધ્ય વેપાર કરી શકે સૂત્ર પાછું વાપરવાનું, આપણે ફરીથી પાછા વળવું પડશે. હા, કારણ કે જો શરીર આપણું તંદુરસ્ત રાખવું છે, આપણા બાળકો તંદુરસ્ત હોય તો પ્રાકૃતિક ખેતી આપણે કરવી પડશે. વધારે આપણા ઘર માટે અડધો વીઘો કરો એમ. આપણા અહીંયા બધા કરે છે એટલું સારું છે ઘણું, પણ કરો એમ, વધારે અડધો વીઘો કરો એમ.
એક થોડોક ચૂનો અને થોડી માટી અને થોડું પાણી, આ બધું મિશ્રણ કરીને ચાર પાંચ કલાક તમે પડી મૂકો અને એમાં તમે કોઈ પણ પાકનું બિયારણ તમે મિશ્રણ કરી છોડો હુકવીને વાવો તો તમારો સો ટકા ઉગાવો થશે. તમને કહી દઉં, આ મારી ખાતરીથી હું તમને કહું. આ તો બધું બધું કે જ છે વિજ્ઞાન, પણ મેં પોતે પણ આનો બધો અનુભવ કરેલો છે. એટલે આવું બધું કરો, દવાઓનો ઝેરી પટ આપતા જ નહીં, તમને કહી દઉં. આનો આથી આનાથી જ તમારે બધો કોઈ રોગ દૂર થઈ જશે. પછી કયો જરૂરી છે પૈસા ખોટા ખર્ચવાની જમીન?
હવે જો ઘન જીવામૃત
હા, હવે તો લગભગ વીઘો બે બે ત્રણ વીઘાવાળા ખેડૂતો આપણે બધા મહેસાણા જિલ્લામાં છે, કોકને છે પાંચ સાત દસ વીઘા, ભલે એમની એમની ચિંતા કરે, પણ આપણા નાના ખેડૂતોને વધારે જગાડવાના, તમને કહી દઉં. કેમ કે જો નાના નહીં જાગે ને તો જમીન વેચવાનો વારો આવશે, અને જમીન વેચ્યા પછી નાનો ખેડૂત પાછી જમીન લઈ શકે એવું નહીં. અને અત્યારે પૈસાની લાલચ એવી જાગી કે વીઘાના પૈસા તો પંદર લાખે આપશે ને વીસ લાખ આપશે. અને લોકો અત્યારે છોકરાઓ બધા બીજા રવાડે ચડી જાય ને જમીનો વેચી વેચીને શહેરમાં જઈએ ને આમ જઈએ ને આ બધા તાઇફો ચાલી રહ્યો. એ તાઇફો ના થાય એના માટે આપણે જાગવાની જરૂર છે. જમીન માતાને આપણે સાચો, જમીન એ માં, એટલે માને સાચવવી જ પડશે, માને ઝેર નહીં આપવાનું. થોડાથી શરૂઆત કરો, તમે કદાચ પાંચ સાત વીઘા હોય ને તો અડધા વીઘાથી વીઘાથી શરૂઆત કરો અને સારું પકવો, અને તમે તમારું વધુ હોય તો બજારમાં તમે ઊંચા ભાવમાં પણ આપી શકો. રોગ જીવાત આવે તો બધી જ વસ્તુ તમારા આપણે ઘેર કુદરતે આપેલી હ. વાળ ઉપર વેલો જે કડવો ચડે એ અરણી, આ દોડી, સીતા આ સીતાફળનો પાન, આ બધું દવા દેશી બને.
દોડી.
સાહેબ તો મારા ત્યાં આવ્યા છે, મારા પોતાનો બગીચો, મેં પણ બધું આવું પ્રાકૃતિક લગભગ તો હું તો વીસ વર્ષથી ઓર્ગેનિક કરું, પણ હવે બધાના અમને જોડે ભળ્યા ને એટલે પ્રાકૃતિક મેં પણ વીઘો બે વીઘા હાલ ચાલુ કરી. મારા દિવેલા એક વીઘો વાયા છે, એક જ વીઘો દિવેલા મેં ઘેર વાયા, બીજા વાવવા તો ઘણા આપ્યા. હવે એ વીઘાની અંદર તમે માનો કે ના માનો સાહેબ, ફક્ત બસો ગ્રામ બિયારણ મેં ચોપ્યું હોય એક વીઘાની અંદર એરંડાનું.
વીઘામાં બસો.
અત્યારે આખું ખેતર ભરાઈ ગયું. પાળી ઉપર ચોપ્યા ટ્રેક્ટરના ગાળા અને પ્રાકૃતિક જ રાખ્યા. તમારે કોઈ જોવા હોય તો મારે તો આવજો. એક રૂપિયાની દવા નહીં અને એક રૂપિયાનું ખાતર મેં નાખ્યું નહીં. અમારા પાડોશી કહેતા હતા કે તમારી એરંડામાં પેલી ઈયળો પડીને બધો પોદો ખાઈ જાય, આમ ખાઈ જાઓ. મેં કીધું બધું ભલે ખાઈ જતા, આપણે કશું નાખવાનું નહીં. અત્યારે ટીપટોપ એરંડા હાલ મસ્ત એરંડા થયા, તમને કહી દઉં. મેં તો પાણી સિવાય કશું આપીને ના જીવામૃત આપું, એક બે વખત જીવામૃત આપ્યું બસ, બીજું કશું આપ્યું નહીં. સરસ દિવેલા. પણ આપણે ધીરજ રાખવી પડે. હવે મારા એરંડા આમ ખાઈ જાય, કોઈ નહીં ખાય, કુદરત જે કરવાનું એ જ કરશે, તમને કહી દઉં. અને એ ઈયળને દૂર કરવા માટે તમારા ઘેર બધી કડવી વનસ્પતિ બધી છે, તમે એક પીપળામાં કે માટલામાં કોવરાવો અને કોવરાઈને તમે છોટો તો એ તમારી ઈરોળ જતી રહેશે, ઓટોમેટિક જતી રહેશે. તમારે ઝેરી દવા લાવીને મારવાની જ જરૂર નહીં. તમને કહી દઉં, બજારમાં અત્યારે ચારસો પાંચસો પાંચસો રૂપિયાની દવાઓ ઝેરી લાવી અને જમીન માતાને ઝેરી બનાવીએ, એ પાણી જમીનમાં ઉતરે, પાછું આપણે પાણી પીએ, એમાંથી આ રોગો થાય. કેટલા બધા રોગો થાય તમે જુઓ તો ઘેર ઘેર રોગો. ખેડૂતને ખરેખર રોગ ઘરમાં હોવો જ ના જુઓ, હું મારું એવું માનવું હકો. ખેડૂતનો છોકરો ખરેખર ચાય ના પીતો હોવો જુઓ, હું પોતે એવું માનું. પછી જે હાલ પરિસ્થિતિ છે બરોબર, ખરેખર એવો હોવો જોઈએ અને ઉઠીએ એટલો બધો આનંદ હોવો જોઈએ. અને જમીન માતાને તો પહેલાં નમસ્કાર કરવા જ જોવું ખેડૂત વર્ગને દરેકને, તમને કહી દઉં. અને આ જે પેમ્ફલેટ આપ્યું, આ પેમ્ફલેટમાં જે વસ્તુ લખી એમાં હું તમને કહું, તમે બધા કોઈ પણ પાક વાવો તો પહેલાં બીજા અમૃતનો તો તમે ખાસ ઉપયોગ કરજો. બીજા અમૃત એટલી બધી સહેલી સરળ રીત છે, કોઈ પણ તમે પાક વાવતા તો બીજા અમૃતનો ઉપયોગ કરવાનો. કેમ કે બીજા અમૃતમાં શું હોય, એક છાણ લેવાનું હોય ગાય માતાનું. અને ગાય માતાઓ તો દરેકના ગામમાં ગાયો તો શું, આપણે પોતે ના રાખતા હોય તો રબારી ભાઈના જોડેથી લઈ આવવાનું.
પણ તમે એમના ખેતરની મુલાકાત લો, પછી આ સાહેબ ભગુભાઈ એમના ઓબામાં મુલાકાત લેવો, એમને ઓબા જતા હતા બચાવે છે, એમનો અનુભવ લેજો ખાસ સાહેબનો, જરૂરી છે. કે અમે તો સાહેબની કરીએ મુલાકાત કરીએ, અમને ગાઈડન્સ આપો, બધું કરે. પણ એકવાર તમે આ દેશી ગાયનો ઉપયોગ કરો ગૌમૂત્ર સોનનો.
અસરકારકતા કે લોકો અડધો વીઘો કરતા જ હોય તો પછી વધુ થશે, નહીંતર બાકી વાતો કર્યાથી કશું નહીં વળે.
હા હા, ખરું,
હું
કશું નહીં થાય.
બોકરવાળા ખેડૂત આજુબાજુના બધા ગામડામાં શાકભાજી વેચે છે,
તમને કહી દઉં,
ખરું
લારી લઈ કાં તો એ ડાલું લઈને, પણ ગામડે ગામડે આજુબાજુ ચાર પાંચ ગામડામાં બધા શાકભાજી વેચે.
જો અધિકારીઓ સાહેબ
તમે એકવાર ટોમેટું ચખાડશો ને, પ્રાકૃતિકવાળી વહેલું ટોમેટો હશે, પણ એ ખાશે તો બીજી વખત લેવા છે. અમને શાકભાજી કરેલે પૂછજો, અમને સાતથી આઠ જાતની વેરાયટી એમના ખેતરમાં અલગ અલગ અડધા વીઘામાં વાવી એમને ટોમેટી છે, કોબી છે, ફૂલા બધા છોડ વાય એમને. એમના ખેતરમાં એક મુલાકાત લઈ આવજો. અહીંયા તમારા બાજુના જ ગામના છે કંડોસરના. એમના દેશ જેટલું શાકભાજી પ્રાકૃતિક હોય એટલું તમારા પાસેથી અમે ખરીદીશું. જે પ્રમુખ બધા આખી મિટિંગ કરી મને બોલાવી દો, મને કે સાહેબ વિસ્તાર કરો, જેટલું શાકભાજી થતું અમે લઈ જઈએ, કારણ કે એમનું પૂરું પાડવા રોજના રોજ એક દિવસે ખાલી આપણે કલેક્ટર સુધી પણ માગણી કરે છે. નટરાજન કલેક્ટરને રોજના રોજ શાકભાજી તમારે પૈસા માગો એટલે આપી દે, કે રોજ શાકભાજી પણ મળી રહ્યું જો અલગ અલગ. એટલે આપણે એવું કંઈક કરો કે આપણે જાતે જ આપણે આવક ઊભી કરો, માર્કેટમાં વેચવાની નહીં કોઈ વસ્તુ, ડાયરેક્ટ આપણે માર્કેટ ખોલવાનું.
ખરું.
પહેલાં સાહેબ શું કરવાનું હું તમને કહું, આપી છે ને હાચવી રાખવાની તો આપણામાં શક્તિ જોશે કે નહીં જુઓ? હે, કોઈ મફત મળે જમીન? અત્યારે એક વીઘો જમીન લેવા જઈએ તો ગામડામાં, શહેરોની તો વાત બાજુ મેલો, પાંચ સાત લાખ રૂપિયા ઓછામાં ઓછા છે. હવે આપણે નવી જમીન તો લેવાના નહીં, બરાબર? પાંચ સાત લાખ ચોથી લાવીએ આપણે.
એના કરતો આપણે આપણી જમીનને સાચવી રાખીએ. અત્યારે તમને કહું, એટલું બધું સાહેબ ચાલી રહ્યું કે કોઈ પણ સંજોગોમાં જે પૈસાદાર કમાઈ ગયા ને એમને જમીન જ લઈ લેવી.
ખરું.
તમને કીધું ખેડૂતોને ફોલાઈ ફોલાઈ વીઘાના દસ લાખ આલો, પંદર લાખ આલો, પણ જમીનો લેવી. હવે જેને કશું કરવું નહીં, કારખાના ચલાવવા, ફેક્ટરીઓ ચલાવવી, એમને જમીનો કરવી જ શું, તાળો મારી મારીને મૂકી દેવી છે. હવે જે જમીન પડતર પડી રહેશે એમાંથી અનાજ તો ઉત્પન્ન થવાનું નહીં.
હમ.
માટે જે આપણે છીએ ને જમીન આપણે જાળવી રાખીએ. આપણી જમીન માતાનો ચાન્સ આવવાનો છે, આપણા ખેડૂતોનો ચાન્સ આવવાનો છે. ભાઈએ વાત કરી કે પ્રાકૃતિક પકવતા ખેડૂતો, શહેરવાળા તો કોઈ ખેતો કરવાના નહીં, અનાજ તો યુવાનો જોશે. હવે રોગવાળું બધું થઈ ગયું એટલે એ લોકો જાગ્યા છે કે આ રોગ મટાશે ને, એટલે આપણી દેશી ખોરાકથી જ આ રોગ મટવાનો હો. એ લોકો ભલે રોગિષ્ટ હોય, આપણે ના થઈએ, તમને કહી દઉં. એના માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવાની બહુ સહેલી રીત છે, રીત બહુ સહેલી, પણ મગજમાં શિખર કેમ ઉતરતી નહીં. અડધા વીઘાથી શરૂઆત કરો, વધુ નહીં. તમારા જે જમીન હોય, વડીલોએ મળેલી બધી બરોબર છે, પણ અડધા વીઘાથી શરૂઆત કરો. અડધો વીઘો ઘઉં વાવીએ, કોઈ કઠોળ વાવીએ, આ બધું જે પ્રાકૃતિક જે પકવીએ અને એ જ આપણો બાળકો હોય. જો તમે વધુ પકવશો તો બજારવાળા લેવા તૈયાર જ છે મોંઘું. હવે બધા તૈયાર છે.
મહેસાણાના વકીલો સાતસો.
એટલે ઘઉં પણ બીજી સાલ બીજી સાલથી આપણે ફક્ત બે ત્રણ ટ્રેક્ટર સોણિયું ખાતર ભરેલું હોય અને પછી આ જીવામૃત અને ઘન જીવામૃતનો ઉપયોગ કરીએ તો સો ટકા ઘઉંનું ઉત્પાદન મળી રહે. અને એમાંય આ નિંદામણ નાશક દવાનો ઉપયોગ પણ નહીં કરવાનો. એના માટે આપણે પહેલાં ઝાર પહેરતા હતા, ઝારો પહેરતા હતા, બધું પહેરતા હતા. એમ ઘઉં પણ ખાલી આપણે પેણીથી પહેરેલા ઘઉં હોય ને એનું એ જ ઉત્પાદન જળવાઈ રહે અને પડવાનો પણ ભય રહેતો નથી, પડવાનો પણ ભય રહેતો નથી. પેણીથી પહેરેલા હોય એટલે આપણે રોપડી મારીએ એટલે તમામ ઘઉંનું નિંદામણ એ નાશ થઈ જાય. આપણે હમણાંથી આપણે કદી હવે દેશી પદ્ધતિનો ઉપયોગ નહીં કર્યો, પણ હવે આ પ્રાકૃતિક ખેતીમાં આપણા બાપ દાદાઓ જે કરતા હતા સમજી લેવાનું. તો પહેલાં હાથ ધનુ વાવતા હતા, ચોમાસું હોય ને એટલે હાથ ધનુ કહેતા જેને કે હાથ પ્રકારનું ભેગું નાખી જાય. અને જેમ જેમ ટૂંકા સમયનું પહેલાં ચોળી પાક, પછી મગ પાક, પછી બાજરી પાક, પછી ગાર પાક છેલ્લો. અને ગાર પાક્યા પછી પણ પાછી વાલોની વાલોળ હોય ને તુવેર હોય, આપણા બાપ દાદાઓ કરતા હતા ને લગભગ સાત પ્રકારના ફળો, સાત પ્રકાર.
તમે બધાએ મને શાંતિથી સાંભળ્યો, સહન કર્યો, એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અત્યારે પૂછી શકો છો.
રોગ જીવાત આવીને દવાનો પંપ એગ્રોની દુકાનથી લઈ આવે ને દવા, એટલે આપણે છંટકાવ કરી દેવાનો. આ દવાઓ જે છે અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર. અગ્નિસ્ત્રમાં છે આદુની ચટણી, તીખા મરચાં, પેલા લવિંગિયા મરચાં આવે છે ને એની ચટણી, લસણની ચટણી, આદુની ચટણી અને ગૌમૂત્ર અને કડવા લીમડાના પાન, આને ઉકાળી ચાર ઉભરા આવે, અડતાલીસ કલાક ઠંડુ પાડવાનું બે દિવસ, અને પછી ગળી અને એનો ઉપયોગ કરવાનો. સમજી ગયા? તો આ આ છે ને અંદર રેલી ઈયળ હોય ને એને બી ખાવા નહીં દે. પ્રાકૃતિક ખેતી છે ને, તમે અત્યાર સુધી કેવી ખેતી કરી? હા, મારવાની ખેતી. બે કિલો એરંડાના પાન, બે કિલો ધતુરાના પાન, આ બધાની ચટણી બનાવી, બે કિલો બીલીપત્ર, આ બધા હોય ને આવા પ્રાકૃતિક ખેતીના ખેતરના શેઢા ઉપર બધા ઉગેલા હોય ખરાબામાં, એ લાઈન વીસ લીટર ગૌમૂત્ર લેવાનું, કડવા લીમડાના પાનની ચટણી બનાવવાની એટલે લસોડી નાખવાના, બે કિલો કરંજનો પાન, બે કિલો સીતાફળનો પાન, સીતાફળનો બીજ લાઈન વાવી દો તો સીતાફળ એકદમ થઈ જાય વગર બધું, કોઈ રોગ જીવાત આવે ના એના ઉપર, એના પાન ઉપર કોઈ કોઈ દિવસ કોઈ રોગ જીવાત ના હોય. એમાં સાથે મિક્સ કરીને છંટકાવ કરવાનો, એમાં પાણી ઉમેરવાનું નહીં. બીજું નિમાસ્ત્રમાં બ્રહ્માસ્ત્ર બને, લીમડાનો પાન લઈ આવવાનો, ઉનાળામાં લીંબોળીઓ પડી એટલે લાવવાની, ખોડીને મૂકી દેવાની પાણીમાં, બે ત્રણ દિવસ પડી રાખો, પછી પાણીનો સીધો છંટકાવ કરવાનો. યાદ રાખો, એટલું જ એટલું ઉત્પાદન, ઉત્તમ ક્વોલિટી, સંતુલિત આહાર મળે, કેમિકલ ફ્રી. આને ક્યાં મૂકવાનો? ભગવાનનો જે પૂજાનું સ્થળ છે ને ત્યાં પાછળ મૂક, ફોટા પાછળ મૂકી દેજો, એટલે જ્યારે યાદ આવે ને જરૂર પડે એટલે ઉપયોગ કરજો. આના પાછળ છે કંઈ પણ રોગ જીવાત આવે ને તો એને અટકાવવાના ઉપાયો છે. રોગ જીવાત આવશે નહીં, એને શરૂઆતમાં આવે તો લાવજો બેન, રાખો. દેશી ગાય આધારિત નહીં, ગાયની જરૂર નથી, સૂક્ષ્મ જીવાણુની જરૂર છે. એટલે સૂક્ષ્મ જીવાણુ આધારિત પ્રાકૃતિક ખેતી છે.
આ અત્યારે ખેતરમાં દેખાય ને લીલું આચ્છાદન છે. ભલે તમને નિંદામણ લાગે છે, પણ એ પાકથી ઊંચું નહીં થવા દેવાનું, એ લીલું આચ્છાદન. અત્યાર સુધી કહેતા હતા ને કે બધા પોષક તત્વો એ ખેંચી લે, પણ ખેંચી લઈને ચો જશે? એ જશે કયો? મને કયો, તમારા ખેતરમાંથી બહાર જ નહીં કાઢવા દેવાનું.
નહીં.
આ ચાર બોર્ડરમાંથી એ જશે કયો? ગમે તેટલા ખેંચશે એ મરી જશે, એના અંશો જમીનમાં દબાઈ જશે પાછા. એ પોષક તત્વો અંદરના અંદર જ રહેવાના. પહેલા વર્ષે અસર દેખાશે, બીજા વર્ષે એ અંદર જ જવાનું. આપણે ચાર શેઢા બારીને નહીં પોણી બહાર જવા દેવાનું, નહીં ત્રણ ઉડીને બહાર જવા દેવાનું. એ જશે કયો પોષક તત્વો લઈ? વાત સમજ્યા? એને ખાલી ઊંચું નહીં થવા દેવાનું આપણે જે પાક જોઈતો હોય એનાથી. એટલે લીલું આચ્છાદન. બીજું સૂકું આચ્છાદન. આ એરંડાનો ઢોકળો પેલો ઢગલો પડ્યો એ તમે એવું કરશો, સળગાઈ દેવો. પ્રાકૃતિક ખેતીમાં એક તણખલું સળગાવવાનું નહીં,
દિવાસળી લેવાની જ નહીં.
સમજી લો. ગામના ગોદરા, ગામનો કચરો વાળીને ઢગલો કર્યો હોય ને તો ટ્રેક્ટર જઈને ભરી આવવાનું. ચાર વસ્તુ એમાંથી કાઢી નાખવાની: પ્લાસ્ટિક, પથ્થર, મેટલ અને કાચ. ધાતુ હોય ને કાચ. બાકી બધું ખેતરમાં નાખી દેવાનું. સૂકું આચ્છાદન. આ રાયણ તમે એક વખત કોઈ વાવી હોય ને તો નાખીને આખા ખેતરમાં અખતરો ના કરો ને તો એક ચાસમાં કરો, એક ક્યારામાં કરો. તમે આચ્છાદન કર્યું છે ને તો ત્યાં નીચે નિંદામણ ઉગશે નહીં. યાદ રાખો, આચ્છાદન કરેલું છે ને તો એના નીચે નિંદામણ બી ઉગતું નથી અને ભેજની જરૂર નહીં પડે. કેમ? અહીંયા જે નદીઓ વહે છે ને એ ખેંચી ખેંચી નીચે ઉતારેલા છે. પાણી પાવાનો સમયગાળો હોય ને તમારે છ પિયત જોતો હશે પાકમાં તો ચાર પિયતમાં પાક પૂરો થઈ જાય, ત્રણ પિયતમાં પાક પાકી જાય. એટલે સૂકું આચ્છાદન. અને ત્રીજું ત્રીજું તમે કોઈ આચ્છાદન નથી કર્યું તો માટીનું આચ્છાદન. માટીનું આચ્છાદન કેવી રીતે કરશો? તો રોપડી મારી, કોશિયાવાળી નહીં, ઊંડા ચપલાવાળી નહીં, આડી પટ્ટીવાળી, એક ઇંચ માટી કોતરી દેવાની. ઉપર આડું પોશિયું આવે છે એનાથી જ કરબડી મારવાની, રોપડી, ખપ્પો નહીં. કેમ?
એ ઉપરનું પડ છે ને તોડી નાખશે, કારણ કે સૂક્ષ્મ જીવાણુને શાની જરૂર છે? છોયડાની. અને ગરમી પડે તો એ મરી જાય. એનો બીજો ફાયદો, નીચેથી પાણી ઉડવા ના દે. આમ તો કેવું હોય, કુદરતી રીતે ઉપરથી તાપ પડે ને એટલે જમીનમાં જે પાણી રહેલું છે ને એ બહાર નીકળવા માટે પ્રયત્ન કરે, એટલે ત્યાં એક કેપિલરી કેનાલ બનાવી દે, જે તમને નરી આંખે ના દેખાય, પણ અંદર નીચેથી જમીનમાંથી ઉપર પાણીની વરાળ બહાર નીકળવા માટે, જમીન તપે ને એટલે બહાર નીકળવા માટે નળીઓ બની ગઈ હોય, એને કેશાકર્ષણ કેનાલો કહેવાય. કેશાકર્ષણ કેનાલમાં ભેજ વરાળ રૂપે ઉપર આવે અને પછી ઉડી જાય. એ ઉડતો ભેજ તમને દૂરથી દેખાતો હોય ને ઉનાળામાં, એને આપણે મૃગજળ કહીએ. દૂરથી જે ભેજ ઉડતો દેખાય છે ને એને મૃગજળ કહેવાય. દૂરથી તમને પાણી હોય એવું લાગે, ઉપર ઉડીને જતું હોય, ઉનાળામાં ખાસ જોવા મળે આપણે. હવે એ પાણીને ઉડવા ના દેવું હોય અને ઉપરની ગરમીને નીચે ના જવા દેવી હોય તો તમારા રોપડી મારવી અને જે કેનાલો છે ને તોડી નાખવી. આવી કેનાલો તમારા તપેલીમાં બી થાય. ખીચડી બનાવી હોય ને કે ભાત મૂક્યા હોય તો નીચે ગરમી આપો ને એટલે પાણી બહાર નીકળવા માટે ચડવા થાય ને એટલે આમ કેનાલ બનીને ઉપર પટપડીઓ થતી હોય ને, પછી આપણે કણચીથી એને હલાવી નાખીએ, ઉપર બે ઓગળ હલાવી નાખવાની, તો એ બે ઓગળથી નીચેનો ભાગ હોય ને એ ભાત ચોંટવા માંડે, તો ખીચડી ચોંટવા માંડે. થાય આવું? એ નેચરનું કેમ ચોટે? હલાયાથી નેચરનું ઉપર હલાયેલું ના ચોટે, પણ જેટલાથી હલાયું હોય ને એટલાથી કેનાલો કપાઈ જાય. કેનાલો કપાઈ જાય એટલે ગરમી બહાર નીકળી નથી શકતી, એટલે નેચરના ભાગે દાઝવા માંડે. સમજી ગયા? હલાવવાની પદ્ધતિ અત્યાર સુધી તો ખબર નથી કે આ કેમ દાઝે, પણ હવે તમને ખબર પડી ગઈ કે એક વખત હલાવો એટલે છેક સુધી હલાય હલાય જ કરવું પડે. એટલે આપણે આ ટ્રેક્ટર લઈને વારંવાર ખેડવા જવું પડે. તમે ઉપરના ભાગે ફક્ત ઉખાડવાનું એટલે કેપિલરી કેનાલો તૂટી જાય, ઉપરથી ગરમી પડે તો ગરમી નીચે જઈ ના શકે, કારણ કે કેનાલ તૂટી ગઈ છે અને નીચે છોયડો રહે, એટલે સૂક્ષ્મ જીવાણુ માટે સાપરું સતત રહે, ગરમી ના જાય, ભેજ નીચે જળવાઈ રહે, પાણી ઉડે ના, આ બધું. એટલે પંદર પંદર દિવસે રોપડી માર્યા કરવાની, જો પેલું ના કરવું હોય, આચ્છાદન ના કરવું હોય તો ખેતરમાં. એટલે નીચે ભેજ જળવાઈ રહે અને જેટલું અંધારું રહે છે એટલું સૂક્ષ્મ જીવાણુ વધારે કામ કરશે. સૂક્ષ્મ જીવાણુ આધારિત પ્રાકૃતિક ખેતી છે. નહીં, સામેથી ડિમાન્ડ આવે કે ના તું અહીંયા કંઈક વાવને ઉગાવ મારા મૂળમાં.
બોકરવાડા વરિયાળીમાં ફુલેવર હતી અને કોબી વાયેલી હતી, એક એક લાઈન. એટલે મિશ્ર પાક પદ્ધતિ આની કહેવાય કે એક સાથે ત્રણથી ચાર પાક ભેગા વાપરા.
હા, વરિયાળી એટલે એકલી વરિયાળી નહીં, વરિયાળી વાવો, એના જોડે બીજા પાકો વાવો, અંદર શાકભાજી વાવો, રીંગણ, મરચાં, આ તે બધું જુદું જુદું જુદી જુદી પદ્ધતિથી વાવો. સમજ્યા તમે? પહેલા કઠોળ વાવી દેવાનું. કઠોળ કઠોળ પાક કેટલો હોય? બે થી અઢી મહિનાનો, બરાબર? પહેલો વરસાદ થાય એટલે કઠોળ વાવી દીધું હોય. ઓગસ્ટ મહિનામાં કઠોળ ઊભું હોય ને અંદર એરંડા ચોપી દેવાના. સમજી ગયા? ધારો કે તમારે કપાસ વાવવા છે તો અર્લી કપાસ વાવી દો અને કઠોળ વાવી દો. કપાસની અંદર જે કઠોળની લાઈનો છે એમાં એરંડા ચોપી દો, કઠોળ કાઢી નાખો, એરંડા તૈયાર થઈ જાય, કપાસ બી હોય જોડે. ખ્યાલ આવી ગયો? એક પછી એક પાક કપાય, બીજો પાક ઉભો રહે, બીજો કપાય, ત્રીજો ઉભો રહે. કેમ? ઉત્પાદન લીધે જાઓ, નીચે સૂક્ષ્મ જીવાણુઓને મારવાના નથી. તમે ખેતર સફાસટ સસ્તા અભિયાન કરી દેશો તો જીવાણુ મરી જશે. બીજા સિઝનમાં ફરીથી જીવામૃતનો ડોલો ભરી ભરીને રેડવું પડશે. કેમ? આગળના જીવાણુ મરી ગયા. આમાં તમારે પછી આપવા જ નહીં જવાનું. ખાલી જમીનમાં જીવાણુઓને બચાવો, જીવાણુ તમને પુષ્કળ ઉત્પાદન આપશે. હમણાં હું ખેરાલુના બળાદ ગામમાં એક ગોવાભાઈ રબારી છે, એના ખેતરે હું ગયો હતો, નોકરી ચાલુ હતી એ વખતે. તો એ અગિયાર વીઘામાં પ્રાકૃતિક ખેતી કરે. મન કે સાહેબ હું એકાદ વખત કે સિઝનમાં જીવામૃત આપું, વાવું એટલે શરૂઆત સાત આઠ વર્ષથી કરું અને કે હવે જીવામૃત આપવાની જરૂર નહીં પડતી. એ કે મેં કીધું રાયડો કેટલા મણ ઉતર્યો હતો? કે ગઈ સાલ અઠ્યાવીસ મણ ઉતર્યો હતો રાયડો. ખાતરનો દોણો નહીં, દવા છોટવાની જમીન નહીં પડી. મેં કહ્યું કેમ તાર પાક ખેતરમાં રોગ જીવાત આવતી નહીં? સાંભળો તમે એનો જવાબ હતો કે સાહેબ આવા જતી રહે ખબર જ નહીં પડતી. કેમ? જમીન એક વખત તંદુરસ્ત થઈ જાય, એની અંદર જે પાક વાયો હોય એ મોટો થાય, કેવો તંદુરસ્ત હોય. પેલો ઉદાહરણ છે ને, કહેવત છે કે જણનારીમાં જોશ હોય તો સુરવીરો પેદા થાય. જમીન તંદુરસ્ત હશે તો ગમે તે વાવશો મજબૂત પેદા થશે. અને જે મજબૂત હશે ને એ વરસાદમાં પલળતો પલળતો થાય તો એ શરદી ના થાય, અને કદાચ શરદી થાય તો બે દાડામાં મટી જાય. અને દુબળો હશે એને દર અઠવાડિયે દવાખાને જવું પડશે, યાદ રાખો. એ આરી જ વાત છે. અને દુબળો કેમ હશે? ખોરાક નબળો હશે, એની શરીરમાં પ્રકૃતિ છે એ હલકી ક્વોલિટીની આવેલી છે.
અમારા વાડીમાં અમે જે થોડા ઘણા છોડ કરીએ ને, રોગ જીવાત આવતી નહીં એવું નહીં, પણ આવીને જતી રહે ખબર નહીં પડતી. અમારા દાદા ઘણી વખત કોઈ કે રીંગણ હળી જાય, મેં કીધું હળેલો હોય સાઈડમાં નાખી દો. અમારે એક સાહેબ અમે ભણતા ને એ વખત કહેતા કે દવાઓ ખાતરો વાળું ના ખાવ. અમે ભણતા એ વખતે કહેતા કે દવાઓની આડઅસરો બહુ ખરાબ છે. એટલે અમે કહેતા કે સાહેબ ખાવું કોઈ માર્કેટમાં ખરીદવા જઈએ ને એટલે સૌથી છેલ્લા જવાનું, એટલે હારા હારા હોય ને સુખી લોકો લઈ ગયા,
ચડકતો હોય.
ચળકતો હોય હારો, અને પેલું હળેલું હોય લાવવાનું એટલે ચોથા ભાગની કિંમતમાં મળે અને હળેલો ભાગ કાપી નાખવાનો અને બીજું બધું ખાવાનું. એ સાહેબ અમને કહેતા જે ઈયળો ના ખાઈ શકે એ તમે કેવી રીતે ખાઓ, જે જીવજંતુ નથી ખાઈ શકતો એ ખોરાક તમે કેવી રીતે ખાઓ છો, સમજ્યા તમે? અને જે લોકો પકવે છે ને એની એક વાત કરી દઉં. ચિલોડાના બાજુમાં એક શિવપુરા કંપા કરી છે, કચ્છી પટેલો કંપા. અમે બધા એ ખેડૂત બહુ પ્રગતિશીલ ખેડૂત છે. એમના ત્યાં ખજૂર વાયેલી છે, બધા ફળ પાકો જુદા જુદા ઘણા વાયેલા છે, કોબીજ ને ફુલાવર ને બધું વાવે. એટલે અમે બધા અધિકારીઓની અમારે ગાંધીનગર મિટિંગ હતી, તે બધા કે ચલો એક પ્રગતિશીલ ખેડૂતના ફાર્મ ઉપર ફરવા જઈએ, જોવા જઈએ. અમે બધા ગયા, તે આખા ફાર્મમાં ફર્યા ને ફરીને પાછા અમે આવ્યા. એટલે કોઈ ચા પાણી કરીને પછી જાઓ સાહેબ માટે ચા બનાવી. તે અમે ઘરે આવ્યા, ત્યાં આવી રીતે પશુઓનો શેડ હતો ને એવું બધું હતું ને, તે અમે ત્યાંથી પસાર થતા હતા. ત્યાં એક એમનો સોટા હાથી ટેમ્પો હતો ને એમાં ફુલાવર ભરતા હતા, કોબીજને ફુલાવર ભરીને વેચવા માટે જવા. એટલે એનો ઉપરનો પેલો પત્તો હોય ને કાપી કાપીને એ બધા નીચે પડ્યો હતો માટીમાં. એટલે મેં કહ્યું કે યાર આ માટીવાળો તો અહીં એક બાજુ મૂકો, તમારે ભેંસને ખવડાવવા છે. એટલે કોઈ સાહેબ ના ખવડાવે. અમે કહ્યું ચમ, કોઈ દવાવાળો, સમજ્યા તમે? ફુલાવર ટેમ્પામાં ભરીને લોકોને ખવડાવાય.